ચંદ્રમા જેવી હોય છે અને બાપ છે એ સૂર્ય જેવો હોય છે. કારણ એ તપે ખરો, ગરમ પણ થાય, પણ જ્યારે બુડી જાય ને સાહેબ, તો ઘરમાં અંધારું થઈ જાય. એમ બાપ તપે પણ ખરો, ગરમ પણ થાય, પણ જ્યારે ઘરની માલિપાથી સ્વર્ગમાં જતો રહે ને ત્યારે ઘરમાં અંધકાર થઈ જતો હોય સાહેબ. એનું નામ બાપ છે. એવા સજ્જન વ્યક્તિ આને કહેવાય, જગ છોડીને જતા રહ્યા હોય કે જબ તું આયો જગત મેં જગ હસે તું રોય, કરણી એસી કર ચલો આપ હસે જગ રોય. આજે ભાવસિંહભાઈ એમ કહેવાય કે આવી કરણી કરીને ગયા છે સાહેબ, કે આજે આપણને રડતા મૂકી ગયા છે ને એ બેઠા બેઠા હસતા હશે. એવી આજે કરણી કરીને ગયા છે સાહેબ. એવા સજ્જન વ્યક્તિ આજે એમ કહેવાય લીંબડી ગામની માલિપા અંધકાર છવાઈ ગયો હોય એવું લાગતું હોય. ભાઈ, બહેન, દીકરી, મા, પત્ની બધાને છોડીને જતા રહ્યા હોય. બાપ કોને નહીં ગમતો હોય સાહેબ? કઈ દીકરીને નહીં ગમતો હોય, કયા દીકરાને નહીં ગમતો હોય? બાપ એ વ્યક્તિ છે સાહેબ, પોતાનો કઈ પણ સપનો હોય એને ચૂર કરી નાખે, કોઈને બતાવે નહીં, પણ દીકરાનો સપનો પૂરો કરી નાખતો એનું નામ બાપ છે સાહેબ. કદાચ છોકરાનો એમ કહેવાય કે જો લગ્ન લેવાની તૈયારી થતી હોય સાહેબ, 2 થી 3 મહિના જો કદાચ લગ્નના બાકી હોય ને, છોકરાને ખુશી હોય ને બાપને પણ ખુશી હોય, પણ છોકરાને ઈ માટે ખુશી હોય કે મારું લગ્ન છે 3 મહિના પછી, હું બગી મંગાવીશ, ઘોડે મંગાવીશ, ડીજે મંગાવીશ, હું આવી રીતે લગ્ન કરીશ, આવી રીતે લગ્ન કરીશ. બાપને ખુશી હોય કે મારા દીકરાને આમ પરણાવીશ, આમ પરણાવીશ, પણ મનમાં મનમાં દુઃખ એ થતું હોય કે પૈસાની સગવડ નહીં હોય, ઘરમાં રૂપિયા પૈસા ઓછા હોય, લગ્નની તૈયારી કરી દીધી હોય, પણ એ બાપ છે કોઈને કહી નથી શકતો સાહેબ, નહીં પરિવારને કહી, નહીં દીકરાને કે બેટા મારી પાસે પૈસા નથી, હું કેમ કરીશ, એ કોઈને નહીં કે સાહેબ. એ પોતે પોતાની તૈયારી કરી દેતો હોય એનું નામ બાપ છે સાહેબ. ઉછીના લઈ આવે, દેવું કરી દે, બધું કરી દે, કોઈને ના કે ને, એનું નામ બાપ છે સાહેબ. ઉછી ઉધારનું કરીને પણ લગ્ન કરાવી દે ને એનું નામ બાપ છે. એ બાપને તમે એમ કહેવાય સાહેબ, માં છે એ બધાને સામે રડીને બતાવી દે, આંસુ પાડીને બતાવી દે, રડે છે, પણ બાપ રડતો હોય પણ અંદરથી હૃદયથી રડતો હોય સાહેબ. એ કોઈને દેખાય નહીં. કોઈ દિવસ એમ કહેવાય કે બાપ ચિંતાની અંદર હોય અને રાતે ગોદડાની માલિપા ઊંઘી જાય સાહેબ, કોઈ દિવસ સવારે એમનું ઓશીકું ઉંચકીને જોજો તો આખું ઓશીકું પલળેલું હતું સાહેબ. એના ઓશીકાની અંદર આંસુ પડતા હોય, એનું નામ બાપ છે સાહેબ. એ કોઈને બતાવે નહીં એ રડીને. બાપ જિંદગીની માલિપા બે જ વખત રડતા હોય છે સાહેબ.
જ્યારે એમ કહેવાય કે દીકરીને વળાવે એ સમય રડતો હોય છે, અને જ્યારે ઘરમાં કંઈક આફત આવે ને એ સમય રડતો હોય છે. એ સમય પર એમ કહેવાય બાપ રડે ને તો પણ રૂડો લાગે. જો કદાચ દીકરીને વળાવતા હોય ને અને સમયમાં બાપ રડે તો સાહેબ રૂડો લાગે. ભલે મૂછો વાળો હોય પણ રડતો ને તો રૂડો લાગે, અને એમને એમ કઈ થાય ને રડે તો હાવ ભૂંડો લાગે સાહેબ. એનું નામ બાપ છે સાહેબ. માં છે ને બે સમયના ભોજનની રસોઈની તૈયારીની ચિંતા માને હોય સાહેબ, પણ બાપને એમ કહેવાય કે જીવનભરની રસોઈની ચિંતા હોય, એનું નામ બાપ છે. જીવનભરની ચિંતા કરતા હોય કે મારા પરિવાર શું કરશે, મારા દીકરાઓ શું કરશે, દીકરાને દીકરાને માટે ને પાછળનું મૂકી જાય ને એનું નામ બાપ છે સાહેબ. ઈ બાપ કહેવાય છે. દિવાળી કે હોળીનો કંઈક નવો તહેવાર આવે ને સાહેબ, આખા પરિવારના કપડા લઈ આવે, પણ એમના પોતાના કપડા કોઈ દિવસ નહીં લાવે. કદાચ પૂછે ને પત્ની કે દીકરો કે પપ્પા તમારા કપડા કેમ નહીં લાવે? બેટા મારા તો કપડા 2 વર્ષના પડ્યા છે, હજુ નવા જ છે, ક્યાં બગડ્યા છે? ભલે ના હોય તિજોરીની અંદર પણ કહે છે બેટા મારી પાસે કપડા પડ્યા છે, એનું નામ બાપ છે સાહેબ. હે? ઈ બતાવે નહીં કોઈ દિવસ. માં કરતા વધારે બાપ પોતાની દીકરી દીકરાને.